નલિયાના મોટાભાગના વિસ્તારોમાં માટી મિશ્રિત અને ગંદુ પાણી આવતું હોવાના કારણે મહિલાઓ આજે ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી ગઈ હતી અને પોતાની નારી શક્તિનો પરચો આપ્યો હતો. સરપંચ રામજીભાઈએ તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની ખાતરી આપી. હાલ ખૂબ જ ગંદુ અને મિશ્રિત પાણી આવતું હોવાની ચોંકાવનારી રજૂઆત. હવે જો નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા ગામમાં પાણીની સમસ્યા રજૂઆત કરવા નારી શક્તિઓ ગ્રામ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી જઈને હલ્લાબોલ કર્યો હતો. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે હાલ અમુક વિસ્તારોમાં ગ્રામ્ય પંચાયત ગ્રામ પંચાયત દ્વારા જે પાણી વિતરણ કરવામાં આવે છે તે ખૂબ જ ડહોળું અને હાનિકારક પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. નલિયા ગ્રામ પંચાયત કચેરીએ સરપંચને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તળાવ શેરી, વાડ શેરી, લુહાર ચકલા વિસ્તાર, હવેલી ફળિયું સહિતના વિસ્તારમાં એકદમ ડહોળું અને વધારે ટીડીએસવાળું પાણી આવતું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે આજે નારી શક્તિનો જય થયો હતો અને તાત્કાલિક અસરથી મહિલાઓ એકસાથે ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી ગઈ હતી અને પાણી પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આજે પાણી છે એનાથી ખરેખર બાળકોને ચામડીના રોગ થતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ કરવામાં આવી હતી. મોટર ચોવીસ કલાક ચાલુ હોય ત્યારે ચોમાસામાં માટી મિશ્રિત પાણી આવી જાય છે, તેથી ત્રીજા ટાંકાની પણ રજૂઆત કરવામાં આવી હતી. જોકે સરપંચ રામજીભાઈ કોલીએ તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની ખાતરી આપતા મહિલાઓનો રોષ શાંત પડ્યો હતો.
હું વાસંતી રાજાવાડા, ગામ નલિયા, અહીંયાની ભૂતપૂર્વ સભ્ય છું. આજે છે ને અમે પાણીની રજૂઆત કરવા આવ્યા છીએ. નળમાં પાણી બહુ ગટર જેવું આવે છે, એ એની રજૂઆત કરવા સરપંચ પાસે આવ્યા છીએ. પણ ગામમાં એવું છે, અડધી જગ્યાએ ચોખ્ખું પાણી આવે છે અને અડધી જગ્યાએ આમ અડધા ફળિયામાં, અડધા વોર્ડમાં ગંદુ પાણી આવે છે, ગટર જેવું. એનું કારણ શું? એનું નિરાકરણ કરવા આજે અમે અહીંયા સરપંચ પાસે રજૂઆત કરવા આવ્યા છીએ. ને આજે જ મારા ઘરે પાણી આવ્યું છે છ દિવસે, એટલે હું આજે જ પાણી ભરીને લઈ આવી છું કે પાણી કેવું આવે છે એ બતાવવા સરપંચને એની રજૂઆત કરવા આવ્યા છીએ. બીજું, હમણાં હાલમાં ચાંદીપુરા રોગ બહુ નીકળ્યો છે, તો આવા પાણીને બાળકોને વધારે ઇફેક્ટ થાય છે. બાળકોના ભવિષ્ય, બાળકોનું
આરોગ્ય જોખમાય.
આરોગ્ય આરોગ્ય જોખમી, બાળકોનું આરોગ્ય પણ જોખમાય છે. એટલા માટે અમે ખાસ અહીંયા સરપંચ પાસે રજૂ કરવા રજૂઆત કરવા આવ્યા છીએ. વેરાનું તો અમે તો રેગ્યુલર વેરા ભરીએ છીએ. જે નથી ભરતા વેરા એને તમે નોટિસ મોકલો ને. અમારે તો રેગ્યુલર હોય છે વેરો, અમને ક્યારે નોટિસ આવી નથી, કોઈ કીધું પણ નથી. વેરા અમે રેગ્યુલર ભરાય છે અમારા પણ. જે.